મહાશિવરાત્રી પર આ 5 રાશિઓ માટે ઉદય યોગ બનશે, શિવની કૃપાથી લગ્ન થશે. જી હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે મહાશિવરાત્રીના દિવસે 12 રાશિઓમાંથી 5 રાશિઓનો ઉદય યોગ બની રહ્યો છે અને આ 5 રાશિઓ પર માતા પાર્વતી અને ભગવાન શિવની કૃપા થવા જઈ રહી છે, જેના કારણે લગ્નજીવન બરબાદ થઈ રહ્યું છે. હા મિત્રો, આ 5 રાશિઓ પર માતા પાર્વતી અને ભગવાન શ્રી મહાદેવજીની કૃપા થવા જઈ રહી છે, જેના કારણે તેમના લગ્નજીવનમાં આવતી સમસ્યાઓનો અંત આવી રહ્યો છે અને તેમના લગ્ન યોગ નજીક આવી રહ્યા છે. હા મિત્રો, મહાશિવરાત્રી પર ભગવાન શિવની કૃપા 5 રાશિઓ પર થવા જઈ રહી છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે કેલેન્ડર મુજબ મહાશિવરાત્રીનો તહેવાર દર વર્ષે ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ ઉજવવામાં આવે છે. મિત્રો, આ દિવસે ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીની પૂજા કરવાની પરંપરા છે. મિત્રો, એક ધાર્મિક માન્યતા છે કે મહાદેવ અને માતા પાર્વતીના વિવાહ મહાશિવરાત્રીના દિવસે થયા હતા, તેથી તેને શિવ અને પાર્વતીના મિલનનો દિવસ કહેવામાં આવે છે. કહેવાય છે કે મહાશિવરાત્રી પર જો શિવ પરિવારની સાચી ભક્તિ સાથે પૂજા કરવામાં આવે તો જીવનમાં સુખ સમૃદ્ધિ રહે છે અને વૈવાહિક જીવનમાં સમસ્યાઓનો પણ અંત આવે છે. આ વર્ષે મહાશિવરાત્રીનો તહેવાર 26 ફેબ્રુઆરી 2025ના રોજ ઉજવવામાં આવશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જ્યોતિષ કેલેન્ડર મુજબ આ વર્ષે મહાશિવરાત્રી પર શ્રવણ નક્ષત્ર બની રહ્યું છે, જે સાંજે 5:08 વાગ્યા સુધી ચાલશે. આના પર પરિધિ યોગનો સંયોગ પણ બની રહ્યો છે. આવી સ્થિતિમાં 12 રાશિઓમાંથી 5 રાશિઓ માટે શુભ યોગો બની રહ્યા છે. આ 5 રાશિના લગ્ન સંબંધી. હા મિત્રો, માતા પાર્વતી અને શિવના મિલનથી આ 5 રાશિઓના લગ્નની પણ શક્યતાઓ છે. જી હા મિત્રો, જેના દ્વારા તેમની બધી મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. ચાલો જાણીએ કે કઈ રાશિઓમાં શુભ લગ્નની શક્યતાઓ છે. તો મિત્રો, તમે આ વિડીયોમાં અંત સુધી અવશ્ય રહો, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા માતા પાર્વતી અને પ્રભુ મહાદેવજીના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય માતા પાર્વતી હર હર મહાદેવનો જાપ અવશ્ય કરો અને આ વિડીયોને લાઇક કરીને પ્રભુજીના આશીર્વાદ પ્રાપ્ત કરી શકો.
અને તમારા જીવનની તમામ મુશ્કેલીઓનો અંત આવશે. જો શક્ય હોય તો મિત્રો, ચાલો જાણીએ મહાશિવરાત્રી પર કઈ 5 રાશિઓ પર ચઢાઈ થઈ રહી છે અને તેમની સમસ્યાઓનો અંત આવવાનો છે. નંબર 1, મેષ રાશિ. ચાલો તમને જણાવીએ કે આવનારી મહાશિવરાત્રી પર ભગવાન શિવ અને માતા પાર્વતીનો મિલન થવાનો છે. તે પછી તમારા માટે પણ લગ્નની સંભાવનાઓ બની રહી છે. હા મિત્રો, કારણ કે આ દિવસે ચંદ્ર તમારી રાશિના ઉચ્ચ ભાવમાં રહેવાનો છે, જેના કારણે ભગવાનની કૃપા અને શિવની પરેશાનીઓનો અંત આવશે. જીની રચના થશે. મિત્રો, લગ્નની બધી સમસ્યાઓ દૂર થશે અને તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગશે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે માતા ગૌરી અને શિવજીની કૃપાથી તમને સુખ સુવિધાઓ મળશે. જે મેષ રાશિના લોકો કુંવારા છે અને લાંબા સમયથી જીવનસાથીની શોધમાં છે, તો આ મહાશિવરાત્રી પર તમારી શોધ પૂર્ણ થઈ શકે છે. તમને યોગ્ય જીવનસાથી મળી શકે છે અને સંભવતઃ લગ્ન કરી શકો છો, ખાસ કરીને મેથી ડિસેમ્બર મહિનામાં. મિત્રો, અમે તમને જણાવીએ કે ભોલેનાથની કૃપાથી આ સમયગાળા દરમિયાન અવિવાહિત લોકો લગ્ન કરી શકે છે. આ સિવાય લગ્ન યોગની આગાહી કહે છે કે મેષ રાશિના લોકો માટે શિવરાત્રી ઉત્તમ રહેશે. જેઓ કોઈની સાથે પ્રેમ અથવા સંબંધ ધરાવે છે, તમારા બંનેનો એકબીજા પ્રત્યે વિશ્વાસ વધશે અને આવી સ્થિતિમાં તમે તમારા જીવનસાથી સાથે સાત ફેરા લઈ સાત જન્મના પવિત્ર બંધનમાં બંધાઈ શકો છો. અપરિણિત લોકો જે લગ્ન કરવાનું વિચારી રહ્યા છે તેમને જીવન માટે જીવનસાથી મળશે અને આ માતા પાર્વતી અને ભોલેનાથની મદદથી શક્ય બની શકે છે. કુંડળીમાં શુક્ર, ચંદ્ર અને ગુરુ ત્રણેય ગ્રહો સ્થિર સ્થિતિમાં છે અને નવું જીવન સેટલ કરવા માટે આ યોગ્ય સમય હશે. મહાશિવરાત્રી તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ લાવશે. હા મિત્રો, આ સમયે તમને માતા પાર્વતી અને ભોલે શંકરના આશીર્વાદ મળી રહ્યા છે. જો તમારા લગ્નમાં વિલંબ થઈ રહ્યો છે તો તમારે ઘરના તમામ લોકો સાથે મળીને રુદ્રાભિષેક કરવો જોઈએ અને ભગવાન શિવ પાસેથી યોગ્ય જીવનસાથીની શોધ કરવી જોઈએ. જો તમે આ કરો છો તો તમારી ઈચ્છાઓ ટૂંક સમયમાં પૂર્ણ થશે અને તમને એક સારો જીવનસાથી મળી શકે છે. નંબર 2, મિથુન. મિથુન રાશિના લોકો, તમને જણાવી દઈએ કે મહાશિવરાત્રિના અવસરે મિથુન રાશિના લોકો પર ભગવાન શંકર અને માતા પાર્વતીની કૃપા વરસી રહી છે.
જેના કારણે તમારી રાશિના જાતકની સ્થિતિ મજબૂત બની છે અને મિત્રો પણ છે. મહાશિવરાત્રી પર તમારા લગ્નની સંભાવનાઓ બની રહી છે, જે તમારા સંબંધોને મજબૂત બનાવી શકે છે. મહાશિવરાત્રી પર બનેલી તમારા લગ્ન સંબંધોમાં કોઈ મુશ્કેલી નહીં આવે અને જે પણ સમસ્યાઓ ચાલી રહી હતી તે દૂર થઈ જશે. ભોલે શંકર અને માતા ગૌરીના આશીર્વાદથી તમામ સમસ્યાઓનો અંત આવશે. જે લોકો લાંબા સમયથી લગ્નને લઈને મૂંઝવણમાં હતા તેઓ સ્પષ્ટતા મેળવી શકશે અને નિર્ણયો લઈ શકશે. હા મિત્રો, જીવનમાં સ્થિરતા આવશે. આ તમને યોગ્ય જીવનસાથીની પસંદગી કરવામાં મદદ કરશે. મહાશિવરાત્રી પર ભગવાન શિવના આશીર્વાદથી તે તમારા સંબંધોમાં સુસંગતતા લાવશે. તમારા પ્રેમ સંબંધોમાં પણ સ્થિરતા આવશે. જે લોકો લગ્ન કરવાનો પ્રયાસ કરી રહ્યા છે તેમને આ સમય દરમિયાન અનુકૂળ પરિણામ મળશે. જો તમારા જીવનમાં કોઈ નવો સંબંધ શરૂ થઈ રહ્યો છે તો તેના પ્રત્યે ગંભીર રહો. આ મહાશિવરાત્રી પર બનેલા શુભ યોગ તમારા સંબંધોને મજબૂત બનાવશે અને તમને લગ્નના સારા પ્રસ્તાવ પણ મળશે. મિત્રો, ભગવાન શિવ અને માતા પાર્વતીના આશીર્વાદથી તમારા લગ્નની સંભાવનાઓ વધી રહી છે. પરંતુ મિત્રો, જીવન માટે આ એક ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય હશે, તેથી આ નિર્ણય ખૂબ જ સમજી વિચારીને લો. હા મિત્રો, ભગવાન શિવના આશીર્વાદ અને આશીર્વાદ પૂર્ણ થશે. જો તમે મહાશિવરાત્રી પર માતા ગૌરી સાથે લગ્ન કરવા માંગો છો, જો તમે ભોલે બાબા પર લાલ ચુનરી અને ભોલે બાબા પર પીળી ચુનરી લગાવો અને તેને 108 દોરાથી બાંધો તો તમારા લગ્ન સંબંધી સમસ્યાઓનો અંત આવી શકે છે. નંબર 3, સિંહ રાશિવાળા લોકોએ તમને જણાવી દઈએ કે સિંહ રાશિના લોકો માટે મહાશિવરાત્રીનો દિવસ ખુશીની ભેટ લઈને આવવાનો છે, જેના કારણે તમારી લગ્ન સંબંધી સમસ્યાઓનો અંત આવવાનો છે અને માતા પાર્વતી અને શિવજીના આશીર્વાદથી તમારા મિત્રોના સંબંધો મજબૂત થવાના છે. તમારા જીવનમાં લગ્નની પ્રબળ તકો છે, જે પણ વતનીઓ લાંબા સમયથી કરશે. ત્યારથી વરરાજા દુલ્હનની શોધમાં વ્યસ્ત હતો, હવે તેની ઈચ્છા પૂરી થવાની છે. માતા પાર્વતી અને ભોલે શંકરના આશીર્વાદથી મહાશિવરાત્રી તમારી આશાઓ પૂર્ણ કરવા જઈ રહી છે. તમારી ચંદ્ર રાશિની સ્થિતિ ખૂબ જ સારી રહેશે, જેના કારણે લગ્નની સાથે સાથે તમારા સંતાનની પણ પ્રબળ સંભાવના છે. માતા પાર્વતી અને ભોલે શંકરના આશીર્વાદથી તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગશે, જેના કારણે તમારા ઘરમાં ખુશીઓ આવશે અને તમે તણાવમુક્ત રહેશો.
આ સમયગાળા દરમિયાન ચંદ્ર તમને તમારા જીવનમાં કર્મિક જોડાણો સાથે જોડવામાં મદદ કરશે. જે લોકો પહેલાથી રિલેશનશિપમાં છે તેમના માટે આ સમય શુભ રહેશે. જ્યોતિષીય પરિવારના સ્વકેન્દ્રિત અને ધ્યાન માંગનાર સભ્ય તરીકે ગણવામાં આવે છે. સિંહ રાશિના વતની એક સમર્પિત અને કર્તવ્યનિષ્ઠ જીવનસાથી બનાવશે. મિત્રો, મહાશિવરાત્રી પર તમારા પર ભોલે શંકર અને માતા પાર્વતીની કૃપા છે એવું કહેવું ખોટું નથી. હા મિત્રો, જો તમે જીવનમાં આર્થિક પ્રગતિ પ્રાપ્ત કરવા માંગો છો તો ચાંદીના વાસણમાં જળ લઈને શિવલિંગનો 108 વાર અભિષેક કરો. નંબર 4, મકર રાશિવાળા લોકોએ તમને જણાવી દઈએ કે મહાશિવરાત્રી પર તમારા લગ્નની પ્રબળ સંભાવના છે. હા મિત્રો, આ મહાશિવરાત્રી પર તમારા પર માતા પાર્વતી અને શિવજીની કૃપા વરસી રહી છે, જેના કારણે આ મહાશિવરાત્રી પર તમારી મનોકામનાઓ પૂર્ણ થવા જઈ રહી છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે આ મહાશિવરાત્રી પર ચંદ્ર અને મંગળ મકર રાશિમાં એકસાથે રહેશે, જેના કારણે ચંદ્ર અને મંગળ તમને અનુકૂળ પરિણામ આપશે. હા, મકર રાશિના લોકો જેઓ અવિવાહિત છે અને લાંબા સમયથી જીવનસાથીની શોધમાં છે, તો આ સમયે તમારી શોધ પૂર્ણ થઈ શકે છે. તમને એક યોગ્ય જીવનસાથી મળી શકે છે અને લગ્ન થઈ શકે છે, ખાસ કરીને એપ્રિલ મહિનામાં. આ સમયગાળા દરમિયાન અવિવાહિત લોકો લગ્ન કરી શકે છે. સાથોસાથ મિત્રો, તમને જણાવી દઈએ કે આ સિવાય લગ્ન યોગની આગાહી કહે છે કે મકર રાશિના લોકો માટે આ સમય સારો રહેશે જેઓ કોઈની સાથે પ્રેમ અથવા સંબંધ ધરાવે છે. તમારા બંનેનો એકબીજા પ્રત્યે વિશ્વાસ વધશે અને આવી સ્થિતિમાં તમે તમારા જીવનસાથી સાથે સાત ફેરા લઈ સાત જન્મના પવિત્ર બંધનમાં બંધાઈ શકો છો. અવિવાહિત લોકો જે લગ્ન કરવાનું વિચારી રહ્યા છે તેમને જીવન માટે જીવનસાથી મળશે અને આ સૂર્ય અને શુક્રની મદદથી શક્ય બની શકે છે. કુંડળીમાં બંને ગ્રહો સ્થિર સ્થિતિમાં છે અને નવું જીવન સેટલ કરવા માટે આ યોગ્ય સમય હશે. આ સમય તમારા જીવનસાથી સાથે ઘણી ખુશીની ક્ષણો લઈને આવશે. તમે તમારા જીવનસાથી સાથે મજબૂત બંધનનો આનંદ માણશો. આ મહાશિવરાત્રી પર માતા પાર્વતી અને ભોલે શંકરની કૃપા તમારા પર વરસી રહી છે. હા, આ સમય તમારા માટે વરદાનથી ઓછો નહીં હોય. અંક 5, કુંભ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે મહાશિવરાત્રીનો દિવસ તમારા માટે ખૂબ જ ખાસ રહેવાનો છે, કારણ કે આ સમયે તમારા લગ્નમાં શુક્ર અને શનિનું સંક્રમણ થઈ રહ્યું છે, જેના કારણે તમારી રાશિની સ્થિતિ ખૂબ જ મજબૂત રહેશે અને તમારા જીવનનો અંત આશીર્વાદ સાથે રહેશે.
મિત્રો, ચાલો તમને જણાવીએ કે 26 20 જાન્યુઆરી 1925ના રોજ મહાશિવરાત્રિના દિવસે તમારી પણ શુભ અવધિ થશે. યોગની રચના થઈ રહી છે. તમારી પાછલી લગ્ન સંબંધી સમસ્યાઓનો અંત આવશે અને આ સમયે તમારા મિત્રો અને સંબંધીઓ તરફથી કેટલાક સારા સંબંધો પણ આવી શકે છે. આ સમયે તમે તમારા વૈવાહિક સંબંધોને મજબૂત બનાવશો, જ્યારે બીજી બાજુ તમે સર્જનાત્મક કારણોસર તમારા જીવનસાથીથી દૂર પણ રહી શકો છો. આ સમય દરમિયાન તમારા સંબંધો પહેલા કરતાં વધુ મજબૂત થશે. તમારા જીવનમાં બાળકનું આગમન તમારી ખુશીમાં વધારો કરશે. આ સાથે તમારા પારિવારિક વાતાવરણમાં પણ ખુશીઓ રહેશે. કુંભ રાશિના લોકો માટે પણ આ સ્થિતિ ખૂબ જ સુખદ રહેવાની છે. કુંભ રાશિના લોકો તેમના ભાગીદારો પ્રત્યે અત્યંત વફાદાર અને રક્ષણાત્મક હોય છે. બદલામાં, તેઓ તેમના ભાગીદારો પાસેથી સમાન અપેક્ષા રાખે છે. તેઓ સરળતાથી ઈર્ષ્યા કરે છે. તેથી જ તેમને કોઈના પર વિશ્વાસ કરવામાં અને ખોલવામાં સમય લાગે છે. આ મહાશિવરાત્રી પર તમારા પર દેવી પાર્વતીનો આશીર્વાદ છે. હા, તમારા લગ્ન માટેના સંબંધો ખૂબ જ જલ્દી શરૂ થઈ શકે છે. તો મિત્રો, આ હતી 5 ભાગ્યશાળી રાશિઓ જે મહાશિવરાત્રી પર લગ્નની શુભ તકો ધરાવે છે. આ સમયે તમારા સંબંધો વધુ મજબૂત બની શકે છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય ભોલે શંકર, જય માતા પાર્વતી લખો અને વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી માતા પાર્વતી અને ભોલે શંકરના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે. મિત્રો, આભાર.